T20 world કપમાં જીત બાદ ભારતીય ટીમ ઇન્ડિયા પરત ફરી છે, ત્યારે વિમાન મારફતે ખાસ કરીને ટીમ ઇન્ડિયાને પરત લાવવામાં આવી છે. હાથમાં ટ્રોફી સાથે ટીમ ઇન્ડિયાનું આગમન થયું. દિલ્હી એરપોર્ટ પર મોટી સંખ્યામાં સમર્થકો ઉમટી પડ્યા હતા, ત્યારે ફેન્સે ઇન્ડિયા ઇન્ડિયાના નારા લગાવ્યા હતા અને આ નારાથી દિલ્હી એરપોર્ટ ગુંજી ઉઠ્યું હતું. ત્યારે ટીમના સભ્યો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરશે. પ્રધાનમંત્રી આવાસ પર ટીમ ઇન્ડિયાનો સ્વાગત સમારોહ કરવામાં આવશે અને પીએમને મળ્યા બાદ ટીમ ઇન્ડિયા મુંબઈ માટે રવાના થશે. સાંજે મુંબઈમાં ટીમ ઇન્ડિયાની વિક્ટરી પરેડ પણ યોજવામાં આવશે, જેમાં ખુલ્લી બસમાં ટ્રોફી સાથે ટીમ મુંબઈમાં ફરશે. મરીન ડ્રાઈવથી લઈને વાનખેડે સુધી વિક્ટરી પરેડ યોજવામાં આવશે. વાનખેડે સ્ટેડિયમ ખાતે ટીમનું સન્માન કરવામાં આવશે. મહત્વનું છે કે જે જીત મેળવી છે સમગ્ર દેશ માટે ખૂબ જ ઉત્સાહની બાબત છે, ત્યારે ખાસ કરીને જે પ્રમાણે ટીમ ઇન્ડિયાએ જીત મેળવી છે તેના માટે થઈને તેનું ખાસ સ્વાગત કરવામાં આવશે. તો ટીમ ઇન્ડિયા જે અત્યારે હાલ ઇન્ડિયામાં પરત ફરી છે તેનું દિલ્હી એરપોર્ટ પર ખાસ સ્વાગત કરવામાં આવ્યું. ઉત્સાહ, અનેરો ઉત્સાહ ત્યાં જોવા મળ્યો હતો. અનેક લોકો એકત્ર થઈ ગયા હતા ભારતના તિરંગા સાથે અને સાથે જ તે લોકો નાચ ગાન સાથે તેમનો ઉત્સાહ બતાવ્યો હતો.